સુરતમાં ટ્રાફિકની સમસ્યાને લઈ સુરત પોલીસ અને મનપા દ્વારા સંયુક્ત કામગીરી હાથ ધરાઈ હતી, સાથે દબાણો પણ દૂર કરાયા હતા. સુરતમાં ટ્રાફિકની સમસ્યાને લઈ સુરત પોલીસ અને મહાનગરપાલિકાની સંયુક્ત કામગીરી કરવામાં આવી હતી. ટ્રાફિકની સમસ્યા ન રહે, લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય તે માટે રસ્તા ઉપર દબાણો દૂર કરાયા હતા. પાલિકા અને પોલીસે સાથે મળી કરેલી કામગીરીમાં 213 ટ્રાફિક સિગ્નલોના ટાઈમિંગ સેટ કર્યા હતા, તો 96 જગ્યાઓ પરથી બિનજરૂરી બમ્પ દૂર કર્યા હતા, જ્યાં 36 જગ્યાઓ પર સર્કલો રી ડિઝાઇન કરવામાં આવ્યા હતા. 104 જગ્યાઓ પર રોડ માર્કિંગ કામગીરી કરવામાં આવી હતી. 178 જગ્યાઓ પર ટ્રાફિક સાઇનેજેશનની કામગીરી કરવામાં આવી હતી. તે ઉપરાંત 21 જગ્યાઓ પર બોલાર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવી હતી, જેના કારણે સુરત શહેરની ટ્રાફિક વ્યવસ્થા વધુ સુચારુ બની રહેશે.
આપ સૌ જાણો છો કે માનનીય પોલીસ કમિશનર સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી અને ડીસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં ટ્રાફિકની જે સમસ્યાઓ છે એમાં ઘટાડો કરવા માટે અલગ અલગ કામગીરી હાથ ધરવામાં આવી છે. આજરોજ અમે કોર્પોરેશનની ટીમ સાથે રિંગ રોડ અને ટેક્સટાઇલ માર્કેટનો જે વિસ્તાર છે ત્યાં જેટલી પણ ટ્રાફિક સમસ્યા છે એ ઓછી કરી શકાય એના માટે ભેગા થયા હતા અને એક મિટિંગનું આયોજન કર્યું હતું અને ફિલ્ડ વર્ક માટેનું અમે યોજના બનાવી હતી, જેમાં કેટલા એન્જિનિયરિંગ ફેરફાર કરવામાં આવે તો કેટલી સમસ્યાઓ હલ થાય. આ ઉપરાંત રિક્ષા ચાલકોને પાર્કિંગ સ્ટેન્ડ એલોટ કરવા તેમજ રોડમાં જ્યાં પણ ખામીયુક્ત ડિવાઈડરો વગેરે છે બિનજરૂરી, એ દૂર કરવા માટેની સમગ્ર ચર્ચા કરી અને એનો ટૂંક જ સમયમાં સર્વે કરી અને તમામ સમસ્યાઓનો નિરાકરણ આવે એના માટે આજે મિટિંગ કરવામાં આવી છે અને ટૂંક જ સમયમાં એનો અમલ કરવામાં આવનાર. માર્કેટમાં આપ જાણો છો કે ઘણા લોકો બહારથી ખરીદી કરવામાં આવે છે, ઘણા માલ સામાન હેરફેર કરવા માટેના ટેમ્પાઓ આવતા હોય છે, હજારોની સંખ્યામાં હોય છે. એમને જો પૂરતી પાર્કિંગની વ્યવસ્થા કરી આપવામાં આવે તો જે વાહન ચાલકો રોડનો ઉપયોગ કરે છે એમને ઘણો એમાં ફરક પડી શકે એમ છે. અમે દરેક માર્કેટમાં એમાં સર્વે કરી અને ક્યાં ક્યાં કેટલું એલોટમેન્ટ પાર્કિંગનું થઈ શકે એ સર્વે કરી અને કોર્પોરેશનની મદદથી એ તમામ અમલ થાય અને પાર્કિંગ પ્રોપર મળે એના માટે અમે પ્રયત્ન કરશું ટૂંક જ સમય.